ભરૂચ જિલ્લાના વોરાસમની ગામમાં હોળી પ્રગટાવવાના સમયમાં એક યુવક દાઝ્યો હતો, જેને સારવાર હેઠળ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોળીનો તહેવાર હોય અનેક ગામો અને શહેરોમાં હોળી પ્રગટાવવામાં આવી હતી, જેની લોકોએ પૂજા અર્ચના કરી હતી. ત્યારે ભરૂચ જિલ્લાના વોરાસમની ગામમાં પણ ગ્રામજનો દ્વારા હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામમાં હોળી પ્રગટાવવાના સમયે ગામનો એક ત્રેવીસ વર્ષીય કરણ વસાવા નામનો યુવક હાથ, પગ, ઘૂંટણ, પેટ અને ગળાના ભાગે દાઝ્યો હતો, જેથી ગ્રામજનોએ તેને બચાવી તાત્કાલિક સારવાર એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કરવામાં આવી હતી. Report by Ketan Mehta, Bharuch.